શોમા કાકા, જાગો છો કે હુઈ ગયા?
હા ખેમા, જાગું છું ને.
ખરેખર શોમા કાકા, હું સમય આવી ગયો છે આપણો.
સમય સમય એટલે હાલ આપણે જે કર્યું છે એટલે ખરાબ ચાલે છે.
શોમા કાકા, પણ એવા ટાઈમ જોજો, આ ગવામાં આવીને ઊંઘવું પડે છે. ઘેર ટાઈમ ઊંઘવાય મળતું નહીં.
અમુ હું કરે તાને ગવામાં જ ઊંઘવું પડે ને. આમ તો એંડામાં કા વરિયાળી મૂંઘે ને તો પેલો હોગી કાઢે અને એની શું ખબર પડવાની કે ગવામાં
હા શોમા કાકા, ખબરથી કિસે ધાર્યું નેચા મેલતો જ નહીં.
શિકાર મગજ.
આપણા અંગત માણસો અમુક આઈને સમાચાર આલી જ છે ને, તે બધાએ કહી દીધું કે જીવણી આખો દાડો ધાર્યું લઈને ફળે છે અને કાળ ઝાડ કી તમારું જ ખોળે છે.
એ તો મને સમાચાર મળ્યા હતા કે સોમા કાકા તમારા ઘેર જીવણીઓ ધારી લઈને ઓટા મારતો હતો.
હે, આ હવારે જબ્બો બદલવા જો 4 વાગે તે હાથમાં જીવ લઈને ગયો તો. હા, પેલો કાઢ્યો ના કાઢ્યો અને પહેર્યો ના પહેર્યો એમ કઈ સીધો નાઠો જ છું. 3 દાડાથી નાવાનો મેળ નહીં આવ્યો.
પણ જીવણીઓ ખરો ને ગમે તેમ હોગે જાય, કારણ કે
હા, એંડોમાં ખોરશે, રાયડામાં ખોરશે, વરિયાળીમાં ખોરશે, પણ આ ઢેસણ જેવા ઘઉંમાં ખોરશે?
ગવામાં તો હોઈ જાય.
ખરેખર છો મા કાકા, પણ આપણી જિંદગી ખરી ને પેલા ગામના હડકા કૂતરા જેવી થઈ જાય છે. રખડતા કઈ ના છે જીવન એ આપણા બે જણાને.
પણ મજૂરી તો નહીં કરવાની કે તાને.
મજૂરી નહીં કરવા તો ખાવાનું પૂંછડું વાત કરો છો તે.
હા, મજૂરી શું કરીએ છીએ આપણે?
અમે કાલે સરપંચને પેલું કોઠું આવ્યું હતું, જે શિકાર પતાયું કે ના પતાયું?
શી
10,000 રૂપિયા વાપરવા આલ્યા છે અને 10,000 રૂપિયા જીવણીયા લાલવા આલ્યા છે.
અમે 20,000 આલે છું અને અમે હું કર્યું સરપંચને શીખર.
શોમા કાકા, મને લાગે છે બીજું કશું નહીં, આ સરપંચને જીવણિયા 10 આલ્યા છે ને એ ઓછા પડ્યા છે. એમાં તારે હાલે ખબર તારી કરી ફરે છે, નકર 10માં રાજી થઈ ગયો હોત તો તારે ઘેર ના હોત.
અને જીવણીઓ ખરો ને મને શેઠ શી ખબર છે એનું મગજ કરું ગોડું છે પાછું.
હે એ શોમા કાકા, એવી વાત ના કરતા, મારા નેનો નેનો છોકરો છે જો.
હા આચ્છા એ રહ્યું હથિયારો મેલતો વાર નહીં કરતો યાર. ઓહો ઉઈ જા.
એ શોમા કાકા, મારું મોત આવી જાય તો મારું થા, મારા પરિવારનું થા?
હા, પણ મને મારા જીવની ચિંતા નહીં.
શોમા કાકા, તમે તો ક્યાં હોય કહીએ જલસા છે, મજૂરી વગરનું પડી રહ્યું છે.
એ હેમા, હું તો કેવું હો રાખવાની લગીર ખખરાટ થાય ને એટલે જોઈ લેવાનું.
હે શોમા કાકા, મને તો આ ઉંબીએ ખખડે છે વાયરાની, તો આમ સમકારો અડી જાય છે ફટ લઈને.
હો, તે આખી રાતનો હું હોઈ રહ્યો છું હોય તો ખખરાટ મોટ ખખરાટ મોટ ખખરાટ મોટ ખખરાટમાં ઊંઘ જ નહીં આવી
અમુક કરશું તો કરશું, હું જવું તો જવું શકણ. શોમા કાકા, આપણી જિંદગી પાછળની આવી જ જા કહું કહો અને કાલ દાશેની ગરદણી ઘઉં વાટી જાય તો હું કરશું?
શીખર.
મને તો એરટેલ આવે છે પેલા પેલા.
તો શું જઈને ઊંઘવાનું?
અવાજ થાય તો તમે કપાઈ જજો, પણ મને ટોયખો પાડજો.
આનું ખખરાટ તો તું જોજે.
અરે બે જણા જ્યાં શોકણ ક્યારેય દેખાતા નહીં. આ વગડો હવારોનો ફરું છું પણ શોય વગડામાંય દેખાતા નહીં. એકાય હેતર બાકી નહીં મેલ્યું. બોલો, બધા હેતરે હેતરે ફરી વળ્યો છું. એરંડા ફરી વળ્યો, વરિયાળી ફરી વળ્યો, રાયડા ફરી વળ્યો, પણ શોય દેખાતા નહીં. હાથમાં તો આવે ને તો યુવાના રહી રહી જેવડા કટકા કરવાના છે અને એ કટકા રહ્યા ને એ રહ્યા આખા ગામમાં ફેદવાના છે. તાણે યુવાને ખબર પડશે કે જીવનની કેટલી રીહ છે. ખાલી એક વખત હાથમાં આવી જાય ને ખબર પડશે યુવાન કે જીવનની કેટલી રીહ છે. મને આ કંગાલ કરી નાખ્યો છે બે જણા એ ભેગા થઈને. પણ તમે હોર રાખો, જીવન ધાર્યું લઈને એમને નહીં ફરતો હોવા. કોક ખખડ્યું. ઓહો, કૂતરું મોય દોડે છે. હું વળી કીધું આ તો મોય પટીઓ મારી એવા છે પાછા બે જણા. કેટલા સોલ્યા બહાર નીકળો, ખબર પાડો તમને. દારૂ લઈને જ ફરું છું ખબર રાખીને, હાથમાં નહીં કે જ્યાં નહીં. આ બાદ જવા દે. ઓમ થઈને તો બધું ફરીને આવ્યો છું હું, ઓમ થઈને નીકળવા દે. આ હેઠે હેઠે જાઉં અને આ વરિયાળીના ખૂણા બધા જોઉં. અરે બે જણા જમીનમાં શિકાર પહેરી ગયા કે હું ખાડો કરીને કોઈ ખબર પડતી નહીં. હોય તો આટલામાં જ હોય કે શોખ ઓમ મેલીને તો જોય એવા નહીં. બે જણા પાછા પહાડ તો રૂપિયો નહીં.
ખેમા, એ ખેમા, કોઈ ખખરાટ નહીં થતો?
કશું એ ખખડાટ નહીં થતો. એક નંબરના ભિખ્ખન છો તમે. તમે તો પુંજાબાનું નામ બોલ્યું. સોના મોના પડી રહો. રાતે આઈતા આઈતા 10 વખત તો મારી ઊંઘ બગાડી છે. શાંતિથી ઊંઘવાય નહીં દેતા.
જો કે બે જણા મારા ગવામાં જ ઊંઘી રહ્યા છે ને હું હોગું છું આખા વગડામાં. હા, તમો મેં કીધું અરે શેમ દેખાતા નહીં છે.
શરમ નહીં આવતી? કોઈ હંતાઈ રહેશે કે શાકો ખાવા આવ્યા છીએ?
મીશો ખાધી છે?
મેં નહીં ખાધી.
કને ખાધી છે?
એક નંબરના ભિખ્ખન છો તમે, એક નંબરના.
બીક તો લાગે છે કે.
ચકલું બોલ્યું છે, પેલી કોયલ બોલી છે તોય કે કોકને શાક ખાધી. મન તો નહીં સાંભળવાની.
એમ કર, તું આમ મોટા ઊંઘ, હું આમ મોટા ઊંઘું. આમ. હા હા, જોતો રહેજે હો. એમાં બીક તો લાગે છે કે સેવો ધાર્યું લઈને ફરે.
સુમા કાકા, તમે તો એક નંબરના ભિખ્ખન છો, ભિખ્ખન. તમે તો આખા ગામમાં મારી આબરૂ કાઢી.
એટલે હું એકલો બેકાર છું. એ ખેમા, એ ખેમા, જીવન આવ્યો.
હા, એ જીવણિયા, એ જીવણિયા, મેં તારું હું બગાડ્યું?
મરી જા. એ ખેમાના જો
આજે તો કાપી નાખવાના છે બેહોને.
શોમા કાકા, શોમા કાકા, મારી વાત સાંભળો.
થાકી ગયો.
બે જણા હંકાત દોડશું ને તો બે બે મરી જાઉં. અરે બે માંથી કોઈને જીવતો નહીં મેલે. મને લાગે છે આપણી રોમ લખનની જોડી ખરી શોમા કાકા આજે તૂટી જાય. મારા છોકરો નેના નેના સિંહ હાથવજો. તમે આમ જો, હું આમ જાઉં છું.
ઓને તો વધારે નહીં બગાડી, પણ ઓને મારું વધારે બગાડ્યું. ખેમલા, તને તો નહીં છોડું, પેલા તને પાડી દે.
શોમો કાકો તો બચી ગયા, મારા શેડે થઈ ગયો.
હું તો કાપી જ નાખું. ખેમા, હજી હમુસા ભૂ ઉતરી જા, ભૂ ઉતરે ને તો હાથ પગ જ કાપ્યો.
એ જીવણિયા, આવું બધું ના હોય ને, પૈસા તો કાલ કમાઈ લેવું.
અરે પૈસાનો નહીં સવાલ, મારી આબરૂનો સવાલ છે.
એ જીવન, એ જીવન, તારી આબરૂનો જવાબ આલી દેવો.
ગમો દુકાન ખોલી.
મેં શોમો કાકો બેટા એક વખત જવા દે.
અરે નહીં જવા દેવાનો ખેમલા, તને તો આજે નહીં કા કાલે નહીં. જો ઉપર આવ્યો તો ફોડું કાપ્યો હોય નકર નેચે ઉતરી જા.
એ જીવણિયા, મારો નેનો નેનો છોકરો ને લ્યા.
તારા નેનો નેનો છોકરો અમારું ઉતારી.
એ જીવન, એ જીવન, એ જીવન, એ જીવણિયા મરી ગયો.
ખેમલા, નહીં મેલું આજ તો. હો,
આમ તો હું આવી ગયો છું.
ફોડું જ કાપવાનું છે તારું. એ એ હજી કહું ઉભો રહેજો ખેમલા.
જાન બચી તો લાખો પાયે.
હા, જેટલા જવું એટલા નહીં છોડું. જેટલા જય જઈ જઈ પારી દીધા વગર ના રહું. દ્વાર જેટલું દોડવું એટલું.
આજે બી થોડા ભાઈ નાખી. પોણી પોણી
ખેમલા, જેટલા જવું એટલા જા. આજે તો તારા હાથ પગ કાપી જ નાખવાના. જેટલા જઈએ તું, હું શરીર શરીર જ છું. જા, જેટલા જવું એટલા.
પોણી પોણી. હે ભગવાન માતાજી, અમુ જો, અમુ આમ નહીં જાઉં, અમુ આમ જતો.
નક્કી નક્કી આજે ખેમલાનું મોત જ છે. જીવણીઓ ખરો ને, ખેમલા નહીં છોડો. ખેમલાને આજે પટાઈ દે. હા, ગમે તે થાય આજે ઘેર જવું નહીં, ઘેર નહીં જવું. રંધારું થાય ને એટલે પછી ઓટો માર.
મજા થઈ જાવ, કોઈને ભારત તો નહીં કે હમું હતું નહીં, હમું મોય બેસી રહેવા દે.
આજે ગમે થઈ જાય પણ છોડવાના નહીં. રોજ સુધી તો આનું પટાયા વગર મેલવા નહીં. આ બાજુ જ જ્યાં છે. કેટલા જહો ઉભા રહો તમે. આજ તો નહીં છોડવાના, આજ તો તમને દોડાય દોડાય કરવાના છે દારિયા લઈ હંગાથી.
જોયું મામા, હમણાંથી ગામમાં શાંતિ થઈ ગઈ છે કે નહીં થઈ ગઈ?
શાંતિ નહીં રાખવાની, હજી તો સમયનો લાભ ઉઠાવવાનો છે.
એમ નહીં કેવું, પણ પેલા બેનાથી તો આમ શાંતિ થઈ ગઈ છે કે જીવણીઓ રહ્યો કાઢતો થઈ ગયો અને પેલા દોડતા થઈ ગયા ગામમાં.
ના ભણા, હજી તો ખેલ ખરો ને, હજી અમે રચવાનો છે.
અને
પેલા વાદળા જેવું કરવાનું છે. બે મનેરીઓ લડે છે અને વચ્ચે વાદરો ફાઈ જશે. એ વાદળાનું કામ તારા મામો કરશે.
એ તો કરવાનું જ કે, અને આપણે સારું નહીં હમણાં થોડા સમય સુધી તો
ભણા, દુશ્મનનો સમય ખરાબ આવે ને એટલે આપણો લાભ ખરો ને ખરા મનથી ઉઠાઈ લેવાનો છે. આપણો તો બે બે દુશ્મનો છે. પાછળ જઈએ તોય કૂવો છે, આગળ જઈએ તોય કૂવો જ છે. એટલે આપણો તો ગમે તેનો મોય જ નાખવાનો છે.
આપણા તો જોડી રહીને દશેલી મેલવાનો છે ગમે તે એક જણા.
અને જીવણિયાનો જુસ્સો તો ખરો ને, આજે ઠંડો નહીં પડે કે કાલે નહીં પડે, કાલ ખરો ને એના ઘેર જીઆય છું અને એની ડોશીના કોણ એવા ભંભોળે છે ને, એટલે જીવણીયાનો ખરો ને ઘેર જહાનીના બાલ ઉભા થઈ જશે.
પાછા તમે ચાલે જ્યાં યુવાના ઘેર.
તને ખબર નહીં હજી તારા મામાની ચાલ કે આ ચાલમાં કેટલા બધા ભરા અને ફાયદો તો આપણા બેન જ થાય. અને અત્યારથી આવું કરશો ને તારે આગળનું રાજકારણમાં કોઈક મેર આવશે. ભણા,
ના, આપણી વખત લાભ નહીં ઉઠાઈ લેતા.
અગાઉનું વિચારવાનું, અગાઉનું વિચારવાનું તો.
બોલ આવ્યો
ઓહો જીવન, પટ્ટીઓ મારે મારે તારી કુલડીઓ ગહાઈ ના જોઈ લે.
સરપંચ, અરે કુલરીઓ ગહાઈ જાય તો નવે સરતી નાખો, પૈસા ખર્ચી, પણ આ બેવાની કુલરીઓ પેલા ભાજી નાખો.
શું આવી જીવણિયા રે બે નહીં મળે હોમાં તો જીવણિયા છે
હોમાં મળ્યા?
તું યા હું ઊંઘમાંથી ઉઠીને દોડે છે કે હું
અરે
મોતા મને.
રોડ ઉપર અમારા સિવાય તો કોઈ દેખવાનું નહીં લે.
હું શેરી શેરી આવ્યો છું ઈવાના બેવાના.
હા, તો જીવન દેખ.
તો હું જમીન ગળી જાય?
અલ્યા નહીં આયા એમ તો જીવણિયા, અહીંથી તો અમે આયા.
ના ના, આ તો ખાલી ઇનામ ધાર્યું લઈને ઇનામ ખાલી પટ્ટીઓ મારે જ હોય છે, બાકી મને નહીં લાગતું જીવણિયા તારી પછી કશું વરે.
ઓહ, 100% જીવણ.
અરે સરપંચ રહી ગયા, મારા ગવામાં જ ઊંઘી રહેલા હતા. ઊંઝા ઊંઝા મહી નાખો પણ વળે ખેમલા કરી પગ લઈ લીધો ને કાપી નાખો તું.
અત્યારે જીવણિયા તારા હુઈ ગયા તા?
અરે મારા ખેતરમાં હતા, હું આખો દાડો ખોળે પણ સોય ના જર્યા.
જીવણિયા, દુશ્મનની એક વખત જતો કરીએ ને એટલે બીજા વખત લાલો તાક. ખરેખર તારા દુશ્મનથી જો અમારા એવા હોત ને તમે રાત દારો એક કઈ નાખો, પણ બીજા દાડો તો ઢેસણે કરીને મેલો.
અરે ઢેસણીઓના કાપી નાખવાના, આ બાદ નહીં જાની ને તો તો ઓમ જ જ્યાં છીએ.
નહીં ગયા જીવણિયા.
આ બાજથી તો હું આવ્યો છું.
જીવણિયા, હું છે જીવન?
એ હું થઈ જીવણ્યા?
હો હો હો, જીવન વાત સાચી કરી. ટોપી વાળો સોમલો જ છે જીવન.
એ ટોપી
હું તો કઉ છું
બોલ બોલ. હા નહીં બોલ,
રીહ કરી કાઢી જ ના જીવણિયા. વારા કરી આવો મોકો નહીં મારા જિંદગીમાં એક વખત મોકો આવે છે, અને જો મોકો જતો રહ્યો ને તો પછી સમય આપણો ખરાબ ચાલુ થઈ જશે.
સરપંચ, મારા બાપની સોગંદ, જો આજે એનું માથું ના કાપી નાખું તો તરબૂચના જેમ.
વાહ જીવણિયા વાહ, એના બાપના જેવી જ રીહ છે હો.
તું તો જીવન ખરો હો જીવણીઓ.
આ મુસા એમને નહીં રાખ્યો. આ
પણ આ જો સોમલો,
આખર એની ટોપી બધું ભૂય.
અને લોરું ગરમ થયું તો મને લાગે હથોરો પડશે બોડામાં. જો જો
આજે સોમલા તારું માથું જોયું સરપંચ, ઉંકાળો એ કર્યો, કાપી નાખ્યું બોડું. અવાજે આવ્યો.
આ જીવનનું કામકાજ કમ્પ્લીટ છે હો.
ખરેખર તારી રીહ જેવી તો આખા ગામમાં કોઈ નહીં. આટલો અવાજ આપવા ના દીધો તીતો હો.
અરે આનો અવાજ આવે છે પૈસા ખાઈ ગયો છે.
જીવણ્યા લા સોમલાઈ મોય અવાજે કર્યો નહીં, હું લઈને નહીં બોલ્યો બોલો લગીર.
અરે આપણા ટચકો પર જ તો હું એ ના કરાવું.
હા ખરો જીવન.
સરપંચ જશો નહીં, સરપંચ જશો નહીં, તમે જોઈ નહીં શકો.
સાચી વાત છે મામા, મને તો મેળ્યો છે ને ટસકો.
જોવું હો જીવન, આ તો નહીં બચી ગયો હોય તો કાલ તું હલવાઈ જે.
એ ના, અરે માથું કાપી નાખ્યું, જો મોય પડ્યું છે.
જોજો મામા
અમુ તો બાદશાહ થઈ ગયો ખેમલા, અમુ તું એકલો જ બાકી છે.
હું તારા બાપાનું કપાળ બાદશાહ
શું થયું?
સરપંચ ટોપી
થઈ ગયો છું. આ ટોપીને લોહી નહીં આવ્યું હજી તો.
તે ટોપી નહીં કાપી, માથું આટલાથી કપોળું છે, જો મોય પડ્યું છે.
હું તારા બાપાનું બુઝારું છેતરી ગયો, ખાલી ટોપો ભરાઈને ગયો છે.
હા
હા
આ નહીં દેખાતું હોટું.
અરે હા
સરપંચ,
જીવણિયા તારા કરતા એને ખરા ને વધારે ઘંટીઓનો લોટ ખાધો લાગે છે.
સરપંચ બચી તો જો.
કેટલી બુદ્ધિ વાળો છે જીવણિયા, જો લાકડું ઊભું કરીને માં ટોપી ભરાઈને જતો રહ્યો છે, એટલે તમારા માંથી સોમલો છે.
વિલન તો શેવો છે ને, એના બાપાનો લુગરો વેચીને જાય એવો છે સોમલો, મને ખબર છે.
પણ
હું વળી કીધું અવાજ છેમ ના આવ્યો?
હું એ કીધું બોલ્યો ના લાગી.
સરપંચ તમે ચિંતા કરશો નહીં, ના હોય તો મોહણમ લાકડોની તૈયારી કરો. ધોધ પડતા પડતા બેવાની લાશો મોહણમ
મેલી દો ટોપી
એટલે મોહણમ
આવશે.
તમારું કરી દો,
હું આ ટોપી લઈને જાઉં?
ટોપી નહીં, આજે ઈવાની બેવાની લાશો લઈને આવું છું.
મેલી દો.
હું ખોળ્યા વગર નહીં રહું બેવાને, પાડી તો દેવાનો જ છું.
જો આનું કોમ નહીં, આ લાકડા ઉપર સીધો ટસકો મેળ્યો.
પણ જોતો ખરો ભણા કેટલી બુદ્ધિ વાપરી જોશે સોમલો.
બુદ્ધિ તો સોમલાની મામા હો. જોયું જીવણીઓ વાયના વાયરો ને રે, અરે જો પહોંચી ગયો છે.
આમ ઉભો રહ ખરો, પાછળ મોત પડી હોય માણસ કોઈ ઉભો રહે લે. આપણે ખરું ને જીવણિયાની રીહ નહીં ઉતરવા દેવાની, ગમે તે કરીને ખરું ને મરચું નાશ નાશ કરવાનું છે, કારણ કે ફાયદો આપણાનો જ થાય પાછળથી.
અરે જીવણીઓ નેકળે એટલે એકાદી ચાવી આલવાની, નેકળે એટલે એકાદી ચાવી આલવાની, એટલે આપણું કામ થાય રે,
ગમે તેવો માણસ ઠંડો પડતો હોય ને અને ખાલી બે મમરા જ મેલવાના પણ આપણે તો.
ફટ લાઈન ગરમ થઈ જાય.
બાપા રે, ઓહો, બેઠા બેઠા ખાલડી અસર છે. અને આ જીવને જોજે, કુંડીમાં એકી ટચકા મારો બોડું જુદું કરી નાખો. હારું તો તે મો હોય હંતાઈ ગયો અને સરપંચને બધા મારેલા છે. હા, આમાં ઊભું નહીં રહું, જીવનને જતા રે. હારું તો તે મો રાયરામાં હંતાઈ ગયો, નકા જીવને તો જોની બોડું કાપી નાખ્યું, જોની કોરું કાપ્યું. હવનમાં પણ નાહવા દેવાય છે. ગમે તે કરીને ખેમાન મરવું પડશે મારે.
અમે ગમે તે શોખ ગોમ મેલીને નાહી જવું છે શેવટનું, કશું કરવું નહીં.
ઓહો ખેમા, બાર ગામ જાય તો હું પટ્ટે પટ્ટે
ખેમા છે આટલી બધી કેટલી સ્પીડ છે ખેમા દોડવાની.
એ તો સારું ક્યાં પડે.
નક્કી પોલીસની તૈયારીઓ કરતો હોય એવું લાગે છે.
અત્યારે કઈલા ગેલપણમાં હું પોલીસની તૈયારીઓ કરતો છું. હું
આ તો ખેમા પ્રેક્ટિસ કરતો હોય વળી, નહીં શેડી થતો મેળ આવી જાય તો.
હા તો નહીં યાર,
આટલો બધો એટલે છે આપું છું?
પડી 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 છે.
અમે પાણી તો ખેમા શોધી લાવે.
અમે રસ્તામાં જીવણિયાનું ઘર આવે છે, પીતો જજે
એ જીવણિયા નામ લેશો નહીં, પોલીસની તૈયારીઓ નહીં કરતો, આ જીવણિયાથી બચવાની તૈયારીઓ કરું છું.
કેમાં હજી સુધી શેરી ફરે? હા,
પેલા હલકાયા ભૂતના જેમ શેડી પડી ગયો છે, ટસકા મેલું મેલું કરે છે. હું કઈ પગ લઈ લઉં છું, ટસકો મેલે છે તોડી. એ તો મારો જીવ વાલો છે, મારો ભગવાન રોમ, મારો રોમ વાલો છે, તે હું બચી જાઉં છું. તમારે કેસ પટાવવા માટે મેં પૈસા લેતા એને હું કર્યું?
કેમ આ ચિંતા કરે? મારો મહી નાખવા ઉપર વાળાના હાથમાં છે, ટસકો મેલે પણ તને અડ્યો.
એ વાત જવા દો, તમારે પૈસા લેતા એને હું કર્યું?
અલે હું એને ઘેર જઈને સમજાઈને આવ્યો કે જીવણી આ શેરી પછી ગામમાં જો ખેમા હમું જોયું ને તો તારી ઓશો કાઢીને હાથમાં આલી દે.
હું પૂંછડું હાથમાં આલી જાય, હું જોવા તો શોયરું શેડી શેડી હશે.
જ્યાં તા ખેમા માર મામા જઈને આયા.
ખેમા શેરી આવ્યો તો ને?
અરે હાલત ટસકા મેલતો તો
હા હા ભણા, હું ખબર પડી. પેલા 10,000 નું બંડલ બતાવ્યું ને એટલે પેલો ઢાફલો થઈને પાછો બોલતો હતો. અને ખેમા 10,000 નું બંડલ પાછું લઈને પાછું તિજોરી મેક્યું ને એટલે પછી વાઘ જેવો બોલવા માંડ્યો તો એટલે ખબર પડી કે અરે ઓમ નહીં મને. અને એમ કહેતો હતો કે મારા જ્યાં સુધી બધા પૈસા પૂરા નહીં થાય ને ત્યાં સુધી ખેમલા એવો સુરું નહીં. ખેમા ચિંતા કરે, હું બેઠો છું.
હું પૂંછડું હું બેઠો છું. ગામના સરપંચ છો કે આલી મુવાલી છો?
એ ખેમા મોટું અંબાણી બોલ, આલી મુવાલી મને ના કહેતો પાછો.
એ ગામનો લુચ્ચો માણસ તમારી આબરૂ નહીં રાખી શકતો.
ખેમા કીધું તો ખરા જઈને કિયા છે, પણ
તમને મી પૈસા આવું કરવા લેતા કીધું તું ખરા આટલા 10,000 રૂપિયા એને હાલી અને એનું મોઢું બંધ કરી દે, 100 મહિના શેરીના બધા પૈસા મળી જાય.
અલ્યા મને શું ખબર રે પૈસા લઈને મોટું મોટું પડું કરશે એવું. ખેમા ચિંતા કરે, ઓમાં ખરું ને નક્કી આ જીવણીઓ તો ખરો ને મોની જાય એવો છે, પણ એની ડોશી પેલી ટર્ચી નહીં.
હવે
એને જ આ જીવણીયાને ચડાવ્યો લાગે છે પાછો.
એનું નખો જાય, એનું બેટ જાય, એનું મોચો મિલતી નહીં કે મરતી નહીં. મોહનમ જતો તારા નામનો કોગળો કરી નાખું.
મને લાગે છે એ પેલા તારો કોકરો કરાવશે રે.
એ સરપંચ, મોટું આમ પાડીને વાત કરો યાર.
10,000 માં ડોશી મને.
એક કામ કરજો, રાતે 10 વાગે ભેગા થઈ અમુક જગ્યાએ ભેગા થઈ જજો.
એ ખેમા હાથવીન ફરજો હો.
મારું કામ નહીં.
જોજો કેવા જોય છે ખેમોને, આમાં મજા આવી છે બધાના.
જીવણીયાની ડોશી આપણને દહ લાવશે.
અરે તો નહીં લે, પણ અમે લે હું ખેમા, એની ચિંતા કરશો નહીં.
આખો આખો હજી તો 100 સોનાર કે ને એક લુહાર કી.
અમે ખબર પડશે આ ખેમા યુવાન.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.